નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આ જે સિસ્ટમ છે એ એટેચ ગ્રોથ પ્રોસેસ કહેવાય, એના બેઝ પર છે. અને લુણા ગામમાં લગભગ 25,000 લીટર પર ડેની કેપેસિટીનો આ પાયલોટ પ્લાન્ટ અમે બનાવેલો છે. આના પર લગભગ દસેક વર્ષનું રિસર્ચ અમે કર્યું અમારી લેબમાં અને પછી આ સિસ્ટમ હવે ફિલ્ડ સ્કેલ પર આવી છે. અને આનો હેતુ ખાસ કરીને ગામડામાં આવી જગ્યાઓ પર કે જ્યાં મોટા પ્લાન્ટ બનાવવાની શક્યતા બહુ ઓછી છે અને ઓછી ક્વોન્ટિટીનું પાણી હોય, તો એ બધાને કલેક્ટ કરીને કોઈ દૂરની જગ્યાએ એક જગ્યાએ લઈ જવું પણ અઘરું હોય, એવી જગ્યાએ એ જ જગ્યા ઉપર, એટલે that's why એનું નામ ડિસેન્ટ્રલાઇઝ જે છે, અનકન્વેન્શનલ ડિસેન્ટ્રલાઇઝ સુએજ ટ્રીટમેન્ટ છે, એનું કારણ આ છે કે એ ડિસેન્ટ્રલાઇઝ છે.
સર, મેઇન હેતુ શું છે?
એકની એક બધું ભેગું કરીને એક જગ્યાએ બનેલું નથી, પણ અલગ અલગ નાની નાની જગ્યાએ આવા પ્લાન્ટ બનાવી શકાય. અને બીજું, આના બનાવવામાં ખાસ અમે ધ્યાન રાખેલું છે કે એને ઓપરેશન એનું એકદમ ઇઝી હોય, એટલે કશું પણ કોઈ પણ માણસ અહીંનો કોઈ અનસ્કિલ માણસ પણ હોય એ પણ એને આરામથી ઓપરેટ કરી શકે અને છતાં પણ એના રિઝલ્ટ્સ કન્સિસ્ટન્ટ આવ્યા કરે, એ ખાસ એનું વિશેષતા છે.
ગ્રામ્ય લેવલે પણ
ખેડૂતોને આ પાણી કેવી રીતના મળશે?
એટલે ખેડૂત એને અલગ અલગ રીતે વાપરી શકે. આ જેમ કે ટ્રીટ થાય, એમને જ્યારે જરૂર હોય, સુએજ તો દરરોજે આવે છે, એમને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે આ પાણી અહીંથી લઈને યુઝ કરી શકાય એવું છે.
ખેડૂતોને પાઇપ દ્વારા પાણી આપવામાં આવશે.
એટલે પાઇપ જે આના જે આઉટલેટ નીકળે એ પંપ કરીને લઈ શકાય એવું છે. જો એ ના લે કોઈ તો એ પાણી સીધું તળાવમાં અથવા જેમ પહેલાં જાય છે એ જ એની સિસ્ટમમાં જાય એવી રીતનું.
આજરોજ લુણા ગામે અનકન્વેન્શનલ ડિસેન્ટ્રલાઇઝ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવે છે. Farmer Action Group Luna, Padra Industries Association અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સહયોગથી અને ડૉક્ટર ઉપેન્દ્ર પટેલ, MS યુનિવર્સિટીના જે HOD છે, હેડ ઓફ ડિપાર્ટમેન્ટ અને પ્રોફેસર છે, એમના માર્ગદર્શન હેઠળ પાદરા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા આ એસટીપીનું નિર્માણ કરવામાં આવ્યું છે.
Bhavin, જય પાછળ.
લુણા ગામનું સુવેજનું પાણી જે અત્યારે સીધું તળાવમાં જઈ રહ્યું છે અને તળાવના પાણીને પ્રભાવિત કરે છે, તો એ પાણી હવે પછી આ પ્લાન્ટ થકી શુદ્ધિકરણ કરી અને યા તો તળાવમાં છોડીશું ઓર આ પાણી અમે લોકો ખેડૂતોને આપવા માટેની વ્યવસ્થા ગોઠવી છે. તો ખેડૂતોના ખેતરમાં સીધું સિંચાઈ માટે પાઇપલાઇનથી પાણી મોકલવામાં આવશે અને એના માટેની તમામ સુવિધાઓ અમે કરી રહ્યા છીએ.